રાધા, તારા તો મેદી લાલ લાલ ગુમ આવી હો, જોર આવી છે હો. કે પછી કલર કર્યો હો. મેદી પાડી એ તો સારું હો, પણ બટાકા વેણવાના આવ્યું અને તું પાડી.
વિક્રમ, બટાકા વેણો હોય કે ગમે તે કરે, પણ આ મેદી ક્યારે નહીં જાય. એમ નહીં મત રહે. આ મેદી આપણા પ્રેમના લીધે આટલી બાકી હતી.
રાધા, મને તો એવું લાગ્યું કે તું પાકો કલર કરીને આવી, વિશ્વાસ નહીં આવતો, બોલ.
બબીતાજી, જો આપણે વિક્રમભાઈ નીકળ જાઓ ને એટલે આ રીતે આપણે બટાકા વેણવાના, એટલે તમે થોડી પ્રેક્ટિસ કરો અને એટલે આપણે એકન બટાકા વેણી તો આપણે કેળો ને એ બધું જલ્દી દુખાય ના, એટલે આ રીતે આપણે વેણશો ને તો સારું ને. એટલે
કેટા લઈને એવું નહીં, હું આવો જ, પણ મારે પુષ્પા નીકળ જવાનું. કેમ કોઈ એવાને મને કીધું ફોન કરીને અને હું વિક્રમભાઈ નીકળ જઈ આવું.
બબીતાજી, મને કોઈ બટાકા વેણવાનો શોખ નહીં, પણ આ તો તમે આપવાના હતા ને એટલે હું વિક્રમભાઈ હા પાડી કે અમે બબીતા અને અમે બે આવશો, એટલે હું કીધું હતું.
સાહેબ, છોડી દો, અમે નાવા આવ્યા તો અને અમારી પાસે બટાકા વેણવાનું ચાલુ થાય અને પછી બટાકા બધું ઊભું રહે એવું થાય. છોડી દો, નકર તો આમ બધો ભેળા પકડીને લઈ જાઓ પાવ. જો રી ચડી તો બધાને પકડીને લઈ જાય છે, એટલે શું કહેવા માંગે છે તું? હે, શું સમજે છે તારી જાતને? હે, કઈ રિસ્પેક્ટ જેવું નામની ચીજ નથી તારા. પેલા બોલતો શીખ, બોલતા બોલતા આવડે પેલા, અને પછી બોલ. એક એકને પકડીને બટાકા વેણાવરા હોય. જો આ સિઝન આવી છે અને સિઝનમાં ખોટા હેરાન ના કરો.